અમરેલી જિલ્લાના વડિયાના દેવળકી ગામે પીવાના પાણીનો સંપ શોભાના ગાંઠિયા સમાન બન્યો છે. ગામના લોકોને પાણીની હાડમારી વેઠી રહ્યા છે, છતાં પણ તંત્રના પેટનું પાણી નથી હલી રહ્યું. ગામમાં છેલ્લા 8 વર્ષથી પાણીનો સંપ બનાવવામાં આવ્યો છે, પરંતુ પાણીની મોટર જ મૂકવામાં નથી આવી, જેથી ગ્રામજનો પાણી માટે વલખા મારી રહ્યા છે. સતત વરસાદ અને દરેક ઋતુચક્ર બાદ સંપની હાલત અને સરસામાન કાટ ખાઈ રહ્યા છે. તો સ્થાનિક આગેવાન દ્વારા અનેક વખત લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં તંત્ર દ્વારા નિરાકરણ નહીં આવતા ગામ લોકોમાં રોષ નજરે પડ્યો હતો.
છેલ્લા 8 વર્ષથી આ સંપ બનેલો છે, તો એમની અંદર અમે લોકોએ રજૂઆત કરી તો મોટર નથી, સંપ તો બનાવી નાખ્યો છે. તો 8 વર્ષથી આ મોટરની રજૂઆત કરી તો મોટર આપતા નથી અને સંપ ભરાતો નથી. તો શોભાના ગાંઠિયા જેવો આ સંપ છે. સરકારની માંગણી છે કે અમારું પહેલાં તો હું તમને કહું ને, અમારું ગામ 32 દાંત વચ્ચે જીભ રહીએ ને એવી રીતનું અમારું ગામ છે. ફરતી બાજુ રાજકોટ જિલ્લો છે અને વચ્ચે એક અમરેલી જિલ્લાનું આ દેવળકી ગામ છે. તો આ ગામને જેથી કરીને ગમે એક જિલ્લામાં સમાવેશ કરવામાં આવે.